લંગડી રે.
તમે તો ખાના રહો.
આ સિગરેટ છોડી છોકરો મારા હાણા સિગરેટ ક્યાં રખડ રખડ કરે છે. અરે મામા છોડી તો મને ખેંચી ખાઈ જી ખાઈ, મારું તો નાક કપાઈ નાક. આ તમને કહી દેવા જ હું હાલો હું એને. લે લોટી કપાળા, એટલે પાણી લાય પાણી, તને શેકે તને પાણી લાય.
હા કાકા, ચમ મારવા સાસો પણ
એટલે પણ પાણી લાય પાણી. એ તને તમારા તારામાંથી ને તારી બૂનમાંથી હું તો કંટાળ્યો કંટાળ. મારું તો તમે નાક કપાયું નાક. એટલે પાણી લાય, સડી જ જાઉં છે, પાણી લાય.
છડી દો, માર છડી દો. કાકા, માટલા પાણી નહીં શું લાવો?
એટલે તારે એટલે છોકરીને કે પાણી ભરે ઈ તાર ત્યાં જીતે એને મિસકુલ બિસ્કુલ કરે. એટલે વેવી આવે છે, મારી તો આબરૂ કઢાઈ આબરૂ. આ
પણ કાકા, મને શું કામ કોઈ છોડીને કોક જ મારતા ક્યાં જી?
છોડી ખાઈ દે ખાઈ દે, માટલા પાણી રાખતી નહીં, પાણી માટલા. આ છોડી છોકરો તો મારા દેવ ખરા. એ હેડે એ નખુજિયા તારે ઠાઠડી બધું હેડ હેડ.
કાકા જતી રહી દો.
મરીજી
પણ કાકા, તમે તો હરખે રહો પણ
પણ મરીજી ક્યાં જી પણ તો પછી ક્યાં જી તાર હોર રાખે ને તાર તાર.
થઈ નથી શું પણ.
એટલે આ સોડી તમામ છે ને જે ઢેઢી ના મિલી તને મને હાલ મને હાથ દા દા ઓલા કલણ કાકા ની જે હાથ દે ભાદરી બાદરી હાથ દે. ઓલા વેવી વેવી ગોમ ના ગોદરે આઈને પોતે મારી આબરૂની ચાહણી થાય. તું હાજી લે હાજી ના કાદે એનો બાપ અહીંયા આવી જાય ને કપૂર મંડળ વેરજી કાપી નાખે છે એમ.
સારું કાકા, શાંતિ રાખો. મો જાઉં મો જાઉં પછી બેહો.
હું કાપી નાખીશ, હું બહાર પડતો મોણો હું કાપી નાખું લે.
પણ તમે પટાવશો રો, બેહો તમે ખાના રહો.
તો તું તું હાથ દા છોડીને હાથ દા છોકરીને.
સારું લો.
આ વેવી વેવી આ વેવી મારા મને એવું લાગતો નહીં.
શું કાકા મરવા સારો?
અરે ત્યાં જીતી
આ જીતી ગામમાં.
અહીંયા શું તારા બન રોવા જીતી?
મારા બાન રોવા નથી જીતી, તમને રોવા જીતી.
હું તો તારો બાનો જીવતો બેઠો છે તાર.
મરવા સાથો તે. હા તે તમે કોહરા રોવા જીતી. હા મેં કીધું
હમણાં અડ બધા લાખે જાન તો રખડ રખડ કરે. એ લોટી કપાળા આમ આઈ લે.
શું છે કાકા?
તું કે છેતરા મીધા તો ગમ જીતી તાર.
મને શું ખબર ક્યાં જી છે?
એ આમ તો સડાવાયો છે તો પણ કઈ તો જીતી તને.
માં કાકા કઈ જાવ પણ ડોબલ છે મને.
એ બંધા ડૂબ જાય અંદરે.
ઓહો
નાના મોટા પટ પથારા કરે છે.
એટલે ઉભો રે લે.
તું બંધા.
બોલ તમારો બાપ શું હું બોલવા જો. તારી માં લંગડી મરજી તારની તો વેઢી વાળી બી વેઢી મન તો છે મોઢું કાઢે એવો નહીં રહ્યા છે, મોઢું કાઢે એવો
હા તે તમારા લીધે મરી તો નહીં, મારા લીધે મરી આવી ગયા છો તું હોય. તમારી કચ છે એકલી.
કરે. અમારી તો કચ કઈ નહીં. ઓલા વેવી આવેલા છે, આપણે રીતસરનું નહીં હગું રાખવાનું છે, કતું તોડવાનું નહીં. તારે અહીંયા ને પાછું જવાનું છે, ઘેણું કરવાનું છે.
અમારે તો દાવો છે ને એ દઈશ હું.
એમ નહીં ચાલે ને તારે થોડું ચાલે. તું તો કઈ કાલી કહે હું મોદી પરણીશ એમ થોડું ચાલે.
આ મોદી નહીં પડે પણ એમ તો નીધું હું.
એ વેવી આવે લપ લપ થતી નહીં મારા ચાર ગામની
હું તો થઈશ લપ લપ થઈશ છોડ તમારી તો તમે કેમ લપ લપ થવાના?
કાકા, બે જો બે જો બુટમ જો.
વેવી આવે છે, મારી પોસ ગમની આબરૂ છે. તું બટે હાસવતી તારો બાપ શું?
હું તો નહીં હાસવાની ચાર ના બોલ બોલ કરે ટણી કરે હરાવળી લ્યો. હું નહીં હાસવાની રેડી આ દવરી કરી બે
કાકા શાંતિથી સમજાવો, શાંતિથી.
એટલે
હો તમ તાર બાપ ને બેટો.
એટલે મોન ઘસી નાખું પણ આ તો એકને છોડી નાખો.
એમ તો હું આ કોડિયાના હું ટસકા ખોડો ટસકા.
આ તેમાં માસ સણ્યા છે ને તાર એક કે તાર
આ કશી ના હું કશી આ તાર બી લંગડી લંગડી થડાઈ લંગડી લંગડી તો મરી જી પણ આને મેલતી જી આ કેમ ના મરી જી આ
સેચીન થઈ ગઈ સેચીન.
આ ને કોણો વેવી બોલ્યો ભાઈ.
એટલે કાટિયા, આપણે પાંચ પચીસ હમો જોવું નથી, ગમે થાય કે ને આ આપણા છોડીને લાવવાની.
હા વાહતાજી, હા તો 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 વાહતાજી મેં તમને એમ નથી લાયા, પતેરમાં થોડા લાયા છે.
પતે રમવા તો ના લાય, વાત તમારી હાથી, પણ હું શું કરું છું, જો તમારો છોકરો ના આવે ને તો મારો છોકરો રાખું.
હા તમારી બોલી જ હારી, તમે હેડું પેલું મારું કરાવતું.
આ હું એ ભાઈ આ શું ચમ લપ લપ થાય રહ્યો હે કાટિયા?
મોરવી છો, મોરવી છો તમે. હોય
પણ એ તો વાત તમારી હાથી, પણ આ ફેરે હરખે રહ્યા તું પાછા ઉલા હામે ગફુર વંટલ વેરજી હતી મેલા કરી નાય મેલા પાલા માણો
હા જમૈયા હવે હો, પણ આ તો કન આપણી શોભાવાટા નથી.
તરવલ ની ના પાછા આવતા જ હોય એટલે ઉડાની કોળિયા પાટ બોલી છે.
પછી ચેડે જેસું લાવ લીધા.
કાકા, એ કાકા, વી આયા.
હા તો તાવો તો વે વે આયા હોય.
હા
આવો રાખો, કેમ કોવળા ફરો રાખો?
અરે આમ ઘરી આયા હવે તો
હવે
આવો રાખો, રામ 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 રામ.
બોલો.
અમે બોલો બાલક દા તારે જાઓ હે.
આવરા વે ભાઈ, રામ રામ.
અમે ક્યાં બે? તમારો છોકરો બેઠો છે.
આ બે હોલા ઉઠ રે ઉઠે
હા, આ તો હું બેહો ની
એટલે વે વે ઉપર
વાહતાજી
ડબલ અલગ સીધો તો પગ
એટલે પાણી લે છોકરા.
છોકરો કોણ લાવો છોકરો મજામાં?
અમારે તો મજા જ છે. આ એક મોસનો દોરો નાસા ઉતરે ને આખું ગામ નાસા ઉતરી જાય.
આમ શું ચાલે છે કો?
આમ હારું ચાલે છે.
એવું એમ ને
આ કાલા
તારે હે
ઓય
હા
હા વહુ બટા દઈ જો
કાકા કાકા,
બોલ્યો ને છોકરો.
કોક.
એ મોકો પાણી પીરવાઈ દા. મહેમાન આયા છે, લોહે લોહે ઠપકો હાલવાનો. શું કહો વાત હતી બીજું વાવેતરમાં?
આપણે તો હૈડા કર્યા છે અને બે વીઘામાં કપા
હમ હમ
અને બટાકા કરવા હતા, પણ આપણે બટાકા કઈ થતા નથી એવું છે તાર હું.
હમ તો તમે તાર હવે તેડવા આયા એમ ને?
ના ના તેડવા ચો આયા છે?
તો એડો પર તેડવા ના આયા તો શું આયા? પાંચ તમારે બાન રોવા આયા તમે
આ વેવાઈ એમ નથી, તમે થોડું આમ મળસા નાખી એમ ના તમે થો.
તો શું છે
આમ આમ તાકો
અમારો કહેવાનો મતલબ એમ છે, અમે લેવા આયા છો અમારા વહુ બટાન.
ચને
એવા હોય તો મને બસ એમ તો બસ અહીંયા હવે ભાઈ અમારી આબરૂ છે, તમે ઉલડી ઉલડીને બોલો રાખો પાછા.
હવ બટાન તો તમે ભાઈ ખોટું ના લાગે તો એક વાત કરો.
હા કરો હવે તો તર શું કરો
તમે દારૂડિયા ને અમારે વેવણી પીએ ને છોકરો પીએ ને તમારો આખું ખાનદાન દારૂડિયું ને પરત છોડી છે પીએ.
ભાઈ તો વેવી છે એ છે, આ બેઠા હવે શું કરે તાર મેલાતું નથી.
આ મોરવી તમે કોક કહો.
હું તો કુરો ને તમે તાર જો આ પેલા તમે છોડી મેલો અને આ પેલા કઈ ઠપકો આવે ને તમે તાર હું બેઠો.
હા
વેવણની વાત કાઢો કહો.
અને હું શું કરું છું, આ હું તમારા વેવણની તમને તો યાદ આવતી છે ને.
હા લંગડી રે.
તમે તો ખાના રો.
અને કાકા ત્યાંને હરા.
ચાતા રહ્યા.
હે,
એટલે વેવણ ને
તાર બીને લંગડીને રોવું છું હું.
ત્યાં તારે રોવાનો ટાઈમ છે?
રોવાનો ટાઈમ નથી.
આથી તાર તો હાસવીને ને હવે રોવે હરા. લ્યો માથો ઓઢી.
એટલે હે તાર ગફુરજી, તમે તાર બારી તો ગફુર બટન વેરસી હોય, આ જો લાત તો કઢાવતા નથી તાર.
એટલે તાર હવે ઈલાજ નું હાથ નું કોઈ ના, તમારે લઈ જાવ લઈ જાવ કોઈ નહીં.
આ તમારી લાજ કાઢે કોણ છે? આબરૂ છે ગામમાં આટલી કે લાજ કઢાવી દે. લ્યો
રિક્ષાની હારી માર થોડી હતી અને પારો લઈ જવાનું રહેવા
લઈ જાવી લઈ જાવ, ને કાંઈ ને દાવાની તો નહીં.
લાગતું જ નથી પણ
હું
ચમ આ કોણ બોલેલી છે?
જવાનું લે. મને હું આલું તમ નહીં જવાનું જવાનું બેસ તું ઈ બેસ તી બેસ લે વાહ.
કાકા તમે બડબડ ના કરજો.
ચમ આને શું શું
તારો બાપ શું તાર બોલું તો હું ના બોલું તાર ક્યાં ગામના બીજા કોણ તને બોલવા આવશે?
આ તો કાકા હા ને તમારી આબરૂ ભરોસો હોય
અરે અરે બટી તે મારી તો આબરૂ ભરી હતો તારી બટી બે બે ઘરે ના થોત ને તારા બાપ ના તારી નાક હોત તારા બાપનું નાક કઢાવ્યું.
તે તમે આલો છો ચેવામાં.
ચૂપ ચૂપ મની મની બે અરે વે વે
ખાની મર કે ખાની મર.
કોણ રે ગફુર કોણ રે?
કાકા કઈ દો ભાઈ બોલે ને રેડી.
તું લે બોલીશ ને મોઢા ઓય તારો હાટો લેવાનું દે.
કાકા મને બોલ્યો.
એ ગફુર વંડલ વેરશી તો શું કરવાનું હવે તમારે?
હા એ છોડીને તાર મેલા તાર બીજું શું કરે તાર?
તો એટલે મેલવી તો પડે જ ને, એમાં શું થઈ ગયું?
મેરી પડે ને તારે એમાં વેળી.
અલ્યા
અલ્યા એ વેવાઈ, અલ્યા પણ
કાકા કાકા
પાછું
તમા
અલ્યા આંગણું મારું છોડી મારી મારા હામાં ટક ટક બોલો વે વે.
ખોટો મોરી મારી ગઈ.
પણ અલ્યા પણ પણ
લે નથી મેલવી તો નથી મેલવી થાય કે ના હો ગતું કામ ના કર.
પણ એમ ને ભાઈ, અમે ક્યાં વઢવા
અલ્યા
હમ ભગવાનો નહીં આંગણો
આયા છો? હે મેરી પડે
અલ્યા પણ તમે વાત સાંભળો અલ્યા. એ ભાઈ વાત
કાકા બસ,
નથી મેલવી તો
સાંભળો.
કાકા બસ હવે.
નથી મેલવી તો.
બસ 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 કાકા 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 એ અડતો ને કાકા પણ માર્યો હો.
અલ્યા આ જો કરો હમણે કરો લ્યા પાછું ખોલો. હવે નથી ખોલી હેડો.
હવે તમે હવે તમે તમે કરો.
લા વેવી ગાવડી નો ખરી.
હવે તો સો આવતા આખું ગામ લઈને નથી મેલવી એમ.
કાકા મોર વિધાન મને હે ને એક મેલી
ઓ નથી તો તને એ મારતા હશે, મને ખબર છે. હવે તો તો વી વાર વી કર થાતા પણ તને એ ગતું મેલવી નહીં હવે.
હવે એટલે તો કહેતી હતી.
કાકા કરો ખરી ઘંટી મો અહીંયા હેડ્યો.
તને તને તાર પાવર વધારે આવ્યો છે, તને પાવર વધારે આવ્યો નહીં
હારો કાકા હું સામેલ દેવું.
સા નહીં બડી હવે તને તારો બાપ પહેણાવશે. એ વાગતે ઢોલે ગમત કાઢી આ ઘરી દોડો.
હાર તાર હું જાઉં ઘરે. હારું હારું.